કનૈયા લાલ કી જય. હે રામા કહું કે રામદેવ, અનવીરા કહું કે લાલ, જે નર નારી રામા પીરને પૂજે હે એનો બેડો ઓ થઈ જાય પાર. આપણે ભોળાનાથ અને પાર્વતી બે બેઠા હતો અને વાતો કરતા હતો કે આપણે નહીં કહેતા કે ફલાણું બચારું મરી ગયું, એને અટક આવ્યું તે મરી ગયું, કે પેલું કહે કે એને કેન્સલ થયું તે મરી ગયું, કે પેલું કહે કે એને આ દર્દ હતું, એને આ દર્દ હતું, અને એવી રીતે એ મરી ગયું. પણ એક વખત એવું બન્યું કે કશું જ નહોતું થયું. એક વ્યક્તિ એવો હતો, બૈરું હોય કે આદમી હોય કે ગમે એક વ્યક્તિ એવો હતો, બેઠો હતો અને બેઠા બેઠા મરી ગયો. બેઠા બેઠા મરી ગયો એટલે પાર્વતી ભોળાનાથને વાત કરી કે હે ભોળાનાથ, તમે એમ કહો કે હું મારા ઉપર કોઈ વાત લેતો નહીં, કે મને કોઈ એમ ન કહે કે આ ભગવાને વન માયનો છું, ગમે તે કે વન કેન્સલ થયું હતું મરી ગયો તો, વન અટક આવ્યું હતું મરી ગયો હતો, પણ કોઈ એવું નહીં કહેતું કે જો આ ભગવાન વન લઈ ગયા, વન ભગવાને મારી નોશ્યો, એવું કોઈ કહેતું નહીં. પણ આ જો અત્યારે તો કે આ લોકો બધા સમસને જઈએ તો એમ જ કહીશ કે ભાઈ આ બેઠા હતા ને મોત આવ્યું, ભગવાન હોય એને લઈ ગયા. આવી રીતની આ વાત કરીશ. આ વાત નોમ તો તમારું જ આવે, બીજાનું કોઈનું આવતું નહીં. એટલે કે એવું છે, એટલે કે ઓ હાર હેડો તાણ કે આ તો બધા નાના મેં શણગારીને લઈ ગયા, ઠેડ શમશાને લઈ ગયા, શમશાને લઈ ગયા. આના તો શમશાને લઈ જઈને નનમી નેચે મૂકી, નેચે મૂકી એટલે આ તો અસુબાનું મળદું હતું એ બેઠું થયું, બેઠું થયું એટલે કહેવા માંડ્યું કે ભાઈ મને હોય ચમ લાયો હો? એટલે એને કીધું ભાઈ તમે મરી ગયા હતા કે એટલે તમને હોય લાયા, તમારો જીવ જતો રહ્યો હતો. એ કે ના ના, હું તો જીવું છું, મને તો ભૂખ બહુ લાગી છે, મને ખાવા તમે આલો. હવે સમસનમાં ખાવા શું હોય? એટલે સમસનમાં એને જે પેલો એમનો લાડવો કરેલો હતો એ લાડવો એમને આલ્યો ને અમને તો એટલી ભગવાને જોરથી ભૂખ મેલી, એવી જોરથી ભૂખ મેલી તે પેલા તો લાડવો બે હાથે બે હાથે મંડાઈ ગયા ખાવા માટે, બે હાથે ખાવા માટે મંડાઈ ગયા. એટલે પેલા લાડવા ઉપર આપણે રૂપિયો મેલીએ એટલે રૂપિયો તો એ ઘોઘળામાં ખડાઈ રહ્યો, રૂપિયો ખડાઈ રહ્યો એટલે તરત જ પાછું એમનું દેહાંત થઈ ગયું અને પાછા મરી ગયા. પાછા મરી ગયા એટલે એમને એમ પાછા નનામીમાં એમને ઊંઘાડી દીધા. અરે અરે કે દાદા તો આ જો કે બા હોય કે દાદા હોય કે અરે અરે જો કે મરી ગયા હતા અને હાજાય થઈ ગયા, પણ એમને ભૂખ લાગી હતી ને ખાધું અને લાડવો તાત્કાલિક જોર જોરથી ખાવામાં આવ્યો એટલે પેલો રૂપિયો એમના ઘોઘળામાં આવ્યો એટલે ગળી ગયા, એટલે મરી ગયા. જો રૂપિયો ન આવ્યો હોત તો મરી જવત ન. એટલે પાછા પેલા ભોળાનાથ પાર્વતી જોડી ગયા કે જો દેવી આ શું થયું? કે જો મેં માર્યા, હવે આ લોકો શું કહે તમે ઓભળો. એટલે મોત આવી રીતનું ભગવાન એમના માથા પર લેતા નહીં. બોલો ભોળાનાથની જય.